નમસ્કાર મિત્રો, અમારી પીકે GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ફિલ્મ જગતના માઠા સમાચાર, થયું નિધન. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અભિનેતા ફિશ વેંકટનું ત્રેપન વર્ષની વયે નિધન થયું છે. વધુ આપને જણાવી દઈએ કે ફિશ વેંકટ છેલ્લા ઘણા મહિનાથી કિડની ફેલ્યોરના કારણે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા હતા. ફિશ વેંકટ એક પ્રખ્યાત હાસ્ય કલાકાર હતા. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે તેમણે પડદા પર વિવિધ પ્રકારના પાત્રો ભજવ્યા હતા. હાસ્ય કલાકાર હોવા ઉપરાંત તેઓ ઘણી ફિલ્મોમાં નકારાત્મક ભૂમિકાઓમાં પણ દેખાયા હતા. તેઓ તેલુગુ ઉદ્યોગમાં એક જાણીતો ચહેરો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.